અવાજ કર, તારો અવાજ થોડો કર, બીજા થોડો આરામ કરી રહ્યા છે. ગાઈસ, તો આપણે આમ તો વાત એકદમ. મેગી આવી ગઈ છે અત્યારે ગાઈસ. જો બધા તૂટી પડ્યા છે, ફટાફટ બધું પતી જશે.
કરાવ્યું ને અને એમ કહું ના.
સૌથી મોટો ભુક્કડ તો અહીંયા બેઠો છે આપણો ટકો. ટકો બેઠો છે. કેટલા
પેલા પડીએ
બોલતી નહીં તું, હરખી જા બોલતી.
ચટાચટી જશે મેગી હવે અંદર.
ના ચાલે.
એવું બોલવાનું જે મુવમેન્ટ કરતા
પેલા ખાઈ લઈએ પછી વાત કરીએ. બરાબર, safari માટે નીકળી રહ્યા છીએ અમે અત્યારે
ચલો ચલો જે મીર્યા.
પેલા આમાંથી બતાવો.
જંગલ safari માટે.
ચલો સ્મિતા આવી જા ફટાફટ.
એટલે આગળ ગાઈસ, અત્યારે જંગલ safari જોવા અમે આવી ગયા છીએ. હવે અહીંથી જઈશું. આ એનું એન્ટ્રન્સ ગેટ છે, કઈ આ રીતનો દેખાય છે, બરાબર. તો જોજો તમે, આ બહુ મજા આવે છે. આ રીતની કઈ ગાડી હોય છે. આ ખબર નહીં અમારે ગાડીમાં જવાનું છે કે બસમાં જવાનું છે, પણ જોતા રહેજો, બહુ મજા આવે છે. આટલી બધી પબ્લિક છે. તો ગાઈસ, અત્યારે અમે ખબર નહીં ક્યાંક તો ચડી રહ્યા છીએ ઉપર. 360 ડિગ્રી કહેવાય છે જગ્યાને, એટલે ખબર નહીં, એટલે આમ 360 જેવું કઈ દેખાશે. હજી સિંહ જોવા તો આવી ગયા અમે safari માં, પણ પ્રોપર એન્ટ્રન્સની અંદર નહીં ગયા. અહીંયાથી બી નસીબ કે ઉપરથી જોવા મળી જાય તો. છોકરી બહુ મહેનતુ છે, જોડે જોડે ચડી રહી છે મારી ઉપર વાત માની.
એ તો બોડી મેન્ટેન કરું છું હું, કઈ તારી વાત નહીં માનતી.
એ જૂઠું ના બોલ, તું હિંચકા ખાવા જવાની હતી. મેં કીધું એટલે ગાઈસ આજ આવી છે સારી છોકરી.
હા, એને કીધું ને એટલે એક છોકરો ખુશ થઈ જાય.
હું બહુ બહુ જ ખુશ થઈ ગયો છું, 2 દિવસથી બહુ ખુશ છું. જો પબ્લિક ઉપર ચાલી રહી છે આપણી. આવું કઈ દેખાય. બસ આવી ગયો હવે, બસ આવી ગયું છે. નજારો. તો ગાઈસ, અત્યારે આપણે ટોપ પર આવી ગયા છીએ. મારા હાવાજુ
હાફી ગયા યાર.
બહુ ઉપર આવ્યા છીએ અમે.
વ્યૂ ખાલી વ્યૂ જો.
મેં રહ્યો એકદમ આમાં સલમાન ખાનની વાઇબ લઈને ઉભો છે, ઉભો.
પકડી રહ્યો હોય, પકડી રહ્યો, ઉડી ના જો. તું પકડજે, તારું 45 છે.
ના ના, આપણે એવું તો કઈ નહીં.
વ્યૂ બતાવી દે પબ્લિક ને, વ્યૂ બતાવી દે.
જોઈ લો ખાલી ગાઈસ.
એકદમ જોરદાર.
આ ટકુ ખાલી આવી ગયો છે.
ટાઈમ તો આપણા વાળ બી આમ એવા ઉડતા હતા ને યાર કે પકડવું મુશ્કેલ પડતું. ટાઈમ ટાઈમ ની વાત છે ભાઈ. સમય સમય ને વાત છે.
સમય સમય ને માન છે સાહેબ.
2 મહિના ખાલી પછી મારા વાળ બી આજે 6 મહિના પછી આ જગ્યા પર પાછો એને વાળ ઉડાઈ.
કાલે તારે હતો, આજે મારો છે. હું શપથ લઉં છું.
આવું કઈ છે ગાઈસીસ, બરાબર? આવો કઈ નજારો છે 360, એટલે આ વસ્તુને કહેવાય છે. હવે અહીંથી અમે કેમેરામાં દેખાતું હશે કે નહીં ખબર નહીં, પણ કદાચ આવી રીતના નીચે ધ્યાનથી એમ જોઈએ. હજી અમે અંદર તો જઈશું સિંહ જોવા પ્રોપર, પણ અહીંથી બી કદાચ દેખાઈ જાય, એટલે અમે ઉપર આવ્યા હતા જોવા માટે. તો આ રીતનું છે ભાઈ.
કાંઈ જશે દેખાતી.
safari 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 ભાઈ ભાઈ 10 का 10 रुपये में 15 મિનિટ, 10 રૂપિયા में 15 મિનિટ, 10 રૂપિયા में 15 મિનિટ ભાઈ.
હા, શું જાવે તારે કેમેરો ચાલુ કરતા કે નવો નવો શીખ્યો, નવો નવો શીખ્યો. સિંહ જોવા મળશે તો અમે બ્લોગમાં બતાવીશું.
જો આ રીતની કઈ બસ છે ગાઈસ, અમે અંદર જઈ રહ્યા છીએ.
નહીં મળે
અમે આ ચાર જણા આવી ગયા છીએ, પણ બીજા લોકોની રાહ જોઈએ છીએ.
જે બધું હોય તારે કેવું
ટિકિટ
વાંધો નહીં, હવે મળે તો.
ટિકિટ ઉપર ટિકિટ.
ઓહો, સફેદ સિંહ તો અત્યારે જ એક આવી ગયો બહાર.
વ્હાઈટ લાઈન તો અહીંયા જોવા મળી ગયો.
હવે બ્લેક પેન્થર આવ્યો છો.
મારા ચિત્તો આવ્યો, ચિત્તો
ચિત્તો આવ્યો, હવે ચિત્તો આવ્યો.
ચિત્તો આવ્યો, ચિત્તો.
આ બધા સિંહ જ છે, આ બધા સિંહો જ છે આપણા.
આ બે શેરડીઓ આવી ગઈ છે અમારાની.
વ્હાઈટ સી જોવું હોય તો આ બાજુ વ્હાઈટ સી.
ચાલ ભાઈ, સવારી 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 ભાઈ,
ગોરીલા એ જંગલો. હા,
મજા આવશે આગળ જોજો, પબ્લિક બતાવું. હરણ જોયા છે
એ આગળ છે.
હોઈ ગયા ને આપણે.
ગાઈસ. જો અમે છે આમ તો વાઘ, હું તમને એકદમ ઝૂમ કરીને બતાવું, જો દેખાય તો અહીંયા બેઠા છે,
આગળ બી દેખાતું.
હા, બોલો.
અહીંયા અહીંયા.
બ્લોગમાં તો કોપી માર.
હવે તમને
શું કોપી માર?
ના, નહીં.
ખબર નહીં દેખાતા હોય કે નહીં દેખાતા હોય, અમે તો જોયા નજીકથી આવે ને તો એટલે બતાવું.
કાંઈ કીધું ભાઈ. હા ભાઈ, મેં તો જો આ રે આમાં તો મન
કરના હોય અવાજ કરના. હા,
બે મારા આળસ સાહેબ.
હાલો અવાજ ઓલો કર, બિલાડી જેવું તો કર.
આને ક્યાં કરતો હતો?
મેરિયા બોલાય ને તારા અવાજમાં.
બોલાવું.
હા બોલાય ને.
ફોટો પાડો.
બોલા કે અવાજ ના કર, અવાજ ના કરતા એવું કીધું, ચૂપ થા.
અવાજ ના કરતા એમ તો કીધું.
હા, ઓકે ઓકે.
અવાજ ના થતા રહેશે.
चले जाएंगे, ये शेरी लोग है ना, ये इंसान तो बैठा है।
આવી ગયું મારા.
हाँ
પડતી ને આટલું
हाँ,
દેખાતું નહીં, કીધું લાકડું પડે એવું લાગે.
अरे नहीं, ये उगली किधर है, ये शेर है और वो उसकी वाइफ है।
અમારું ચાલે એટલું ના ચાલે, અમારું ચાલે બરાબર.
શેરની.
शेरनी
બોલ તો ખરી પૂરેપૂરું.
शेरनी।
આરામ કરો, શિયારામ કરો, શિયાન ચોકી કરો.
ખબર જ છું.
હા,
गाइस દીપડો,
ગાઈસીસ દીપડો કેવો આરામ કરી રહ્યો છે.
ખાના પીના
ગાઈસ હા, જો આ ચાર પાંચ.
હા, એ ઉતરો દેખા.
એ નહીં, આ ડાબી. ગાઈસ, એટલા બધા અમે સિંહ જોયા અત્યારે. તમે વિડીયોમાં જોયું હશે કે કેટલા બધા સિંહ જોયા.
આ અહીંયા શોપો છે, આ રીતનું છે.
આવું કઈ છે. એ ચકલી લેવાનું છે કઈ?
કાંકરિયા.
બહુ સિંહ જોયા અમે પણ.
આપણે ત્યાં જઈ, અમદાવાદ જઈ પછી જઈશું કાંકરિયા.
તો જઈશું આમ.
શનિ રવિ ગોઠવીએ.
ગોઠવીએ ગોઠવીએ ગાઈસીસ, બધું ગોઠવીએ, કાંકરિયા જઈએ, ગોઠવીએ. હું તમને રિયાલિટી કહું હમણાં ગાઈસીસ, બરોબર, કે શું થયું છે અહીંયા. It's pakodi time. નાસ્તો કરવા ઊભા છીએ અમે લોકો બધા.
સનસેટ અમે જોઈ લીધો અહીંયા બી sunset.
પકોડી પકોડી ખાઈશું હવે, ભૂખ લાગી છે બધાને જોરદાર. અહીંયા લખ્યું છે ખાવાની, ખાઈને વાત કરું. તો ગાઈસ, અત્યારે અમે સિંહ જોઈને તો આવી ગયા છીએ. રિયાલિટી એવી છે ને કે એક જ સિંહ જોયો અને સિંહણ બી એક જ હતી અને દીપડા બહુ બધા હતા.
સિંહણ બી હતી. ચિત્તા બી હતો.
હા, ચિત્તો બી હતો, પણ દીપડા બહુ બધા હતા. પણ આમ કહેવાય ને કે આમ જેટલા એક્સાઇટેડ થઈને આપણે જઈએ ને કે આમ શું કહેવાય, નજીકથી જોઈશું ને આમ કંઈ કરશે એ લોકો, પણ બધા ઊંઘમાં જ હતા, બધા માદા જ હતા. શિવાનીનું બી બહુ મૂડ હતું.
હું તો કાંકરિયા જઈને જોઈશ.
આને તો એક જ વસ્તુ કારણ કે એ કરે કે હું તો કાંકરિયા જઈને જોઈશ, કાંકરિયા જઈને જોઈશ, ત્યાં એકદમ નજીકથી દેખાય.
નજીકથી.
એટલે આમાં વસ્તુ એમ હતી કે બે રીતનું હોય, ફોર વ્હીલમાં જવાય ને બસમાં જવાય. જો ફોર વ્હીલમાં જાત ને તો મતલબ સરખી રીતના થોડું થાત, પણ અમે બસમાં ગયા હતા એટલે આમ જોઈએ એવી મજા આવી નહીં, પણ એન્જોય તો અમે બધાએ કર્યું. શું કહેવું છે આપણા સિંહ દર્શન વિશે, કંઈ કહેવું છે તમારે?
સિંહ જોયા, હરણ વધારે જોયા. હરણ જોયા.
આપણે
સિંહ હરણ,
મર્ડર કરેલા, મર્ડર કરેલા દીપડાઓ.
સિંહ હરણ જોવા ગયા હતા ને?
આપણે ગીરમાં આવીને બી આપણે હરણ જ. તો ગાઈસ, અત્યારે અમે લોકો અમદાવાદ માટે રિટર્ન થઈએ છીએ. તો હજી જે રિઝોર્ટ હતું ને અંદરની સાઈડ છે, પણ જે મેઇન રોડ કહેવાય ને એ થોડો બહાર છે, 2-2.5 સમથિંગ કિલોમીટર. અત્યારે હું અને શિવ નીકળ્યા છે એકલા, ખાલી બંને બેગ બેગ લઈને નીકળી પડ્યા છે. અને એ બી આમ બહુ જ ડેરિંગ વાળું કામ છે, કેમ કે અહીંયા અમે ગીરમાં
કઈ ડેરિંગ વાળું કામ નથી, એને બીક લાગે, બીજું કશું નથી.
તો બીક તો લાગે ને. અહીંયા અમે ગીરમાં, સાસણ ગીરમાં અમે મેઇન રોડ, આવો કઈ રોડ છે જો, હવે આવા રોડોમાં અમે છે ને એકલા ચાલીએ છીએ સુમસામાં. હવે તમે વિડીયો જોયા છે, ખબર છે કે ગમે ત્યાંથી સિંહ બી અહીંયા આવી જાય વચ્ચે.
કપચી રેતી નો. એને બીક લાગે છે, બીજું કશું છે નહીં.
બીક લાગે હોય તો હોય ને, કેમ કે અહીંયાના પબ્લિક વિડીયો તમે બી જોયા હશે, લોકોના ઘરમાંથી સિંહ ને એવું બધું નીકળે છે, તો એ રીતનું છે. બધા કદાચ રખડતા બી હોય બહાર, એટલા માટે છે. બાકી બીકાતા તો કોઈ નથી આપણે.
અરે રાજન બેઠો હતો નહીં સીધો.
ના, બીકાતા તો નહીં આપણે, પણ એમ કે થોડું જોઈને જવું જોઈએ એમ, બીજું તો કંઈ નહીં. કંઈ નહીં, અત્યારે બીજા લોકો આવશે છગડામાં ને એ રીતના સેટિંગ થાય. અમે તો નીકળી ગયા પડ્યા છીએ બહાર, એ નાસ્તો બાસ્તો ને એમ કંઈ કરીશું તો બતાવું આગળ બધા. તો ગાઈસ, આપણે ગીરથી તો પાછું હું આવી ગયો હતો એન્ડ એટલો થાકી ગયો હતો ને કે કહેવાય ને કે મને આંખ બી મારી નથી ખુલી. એન્ડ અમદાવાદ ક્યારે આવી ગયું ને એની કંઈ ખબર જ ના રહી. એન્ડ રિટર્નમાં બી જ્યારે નાસ્તા પાણી માટે બસ ક્યાં ઊભી રહી હતી ને તો હું ક્યાંય ઉઠ્યો જ નથી ગાઈસ. બસમાં બી હું સૂતો સૂતો પછી ઘરે આવી ગયા ત્યારે બી ફૂલ આંખ જ નથી ખુલતી મારી, એટલે અહીં સીધો સૂઈ ગયો. અને અત્યારે એન્ડિંગનો હું સીન લઈ રહ્યો છું, તો એટલે રિટર્નનું એટલું કંઈ બતાવી નહીં શક્યો, પણ વાંધો નહીં, તમે ટેન્શન ના લો. આવા નવા આપણા બ્લોગ આવતા રહેશે ને આવી નવી મસ્તી આપણે કરતા રહીશું આગળ. બસ આમ જ સપોર્ટ તમારો બનાવી રાખજો. મળીએ એક નવા બ્લોગ સાથે પબ્લિક. બાય.